હા, આદમીને થાળીયું ભરીને દે ઈ જ નોખું. હા. પૈસા જે વ્યવહાર હોય એ લખાવે, જે વ્યવહાર ન હોય એ 100 રૂપિયા લખાવે, 200 લખાવે.
ક્યાં ઉપર?
હા. નહીં રે ના. હા.
બસ શેકીને થોડોક લખાય.
હા, અત્યારે કોઈ પૈસા ન લખાવે, 100 લખાવે. અને એની મને શોર્ટ આવશે ને તો ખબર પડવાની છે. ચડી ગયો છે ત્યાં.
ચાલો જનડા કંધેવાળિયામાં ફૂલ વરસાદ.
બેવું નથી, નીણ વાઢ
તમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરો. અમારા જનડા કંદેવાળિયામાં ફૂલ વરસાદ ચાલુ છે.
હા.
પવન સાથે વરસાદ.
કેમ જાવ કાંઈ વાંધો? હા.
પાર્થિકભાઈ, ફૂલ વરસાદ ગામમાં ચાલુ છે. આપણી વાડીએ કેવો વરસાદ છે પાર્થિક?
પાછી તો વરસાદ વાડીએ હે. વાડીએ વહી ગયો હે. કેવા થાય? ઓલું કેવા થાય મને દિશાને પૂછે.
કાકાને કે વાડીએ વરસાદ છે? કાકાને કેતો નદી હાલતી થઈ ગઈ. વાહ પાર્થિક વાહ, નદી હાલતી થઈ ગઈ, પડા બહાર પાણી નીકળી ગયા. હા પાર્થિક,
બોલતો નહીં.
હા લખીને આવે, નદી હાલતી થઈ ગઈ.
હમ.
હા, હાલતી થઈ ગઈ.
હવે બેસરાવ છે, આમ જો બધું છે.
હા, વાડીએ કેવો વધારે વરસાદ છે?
આવતો નથી અવાજ. અવાજ હમ.
નદી હાલતી થઈ ગઈ. હા,
હે, સારું છે.
સારો વરસાદ છે.
સારું હોય અહીં ચલો વાડીએ તો હોય જ ને.
તો હવે ઘરે આવી હોય, આવા વરસાદ નો વાડીએ શું કામ હોય? હા પાર્થિક,
પાટલી પાટલી તો પાટલી ને પાટલી.
ના પછી નદી આ વાળા વાળી આવી જશે ને તો હાલીને ક્યાં આવીશ?
મંદિર વાળીએ ધીરે.
ચાલો, અમારે જનડા ગામમાં ફૂલ વરસાદ. નદીઓ હાલતી થઈ ગઈ, તળાવ ઓગની ગયા. હવે ટોટવો ટોટવો તળાવ છે. આ અમારા પરીક્ષિતભાઈ જો. પરીક્ષિતભાઈ, વરસાદ કેવો છે? એમ કે ફૂલ છે કે ધીમો? અમે કેતો ફૂલ છે ને વરસાદ? તળાવ ભરાઈ ગયા? આ તળાવ ભરાઈ ગયા. તમારા ગામમાં કેવો વરસાદ છે તે કોમેન્ટ કરો. અમારા ગામમાં પાણી હાલતા થઈ ગયા, નદીઓ ભરાવા મણી. તમારા ગામમાં નદીઓ ભરાઈ ગઈ? તો અમારે જો પરીક્ષિતભાઈ, જો અમારા પરીક્ષિતભાઈ, ફૂલ વરસાદ ચાલુ છે ને ટેબલ માથે બેઠા છે, પલ્લી ગયેલા. તો એમાં પરીક્ષિતભાઈ, ફૂલ વરસાદ ચાલુ છે અત્યારે. તમારા ગામમાં કેવો વરસાદ છે તો કોમેન્ટ કરો. આ અમારા પરીક્ષિતભાઈ મોઢામાં આંગળી નાખે, જો ગાંડો છોકરો.
લુગડા લીધા વગર.
ગાંડો છો હે? મોઢામાં આંગળી નખાય? આ મામા જોતા હશે લાઈવ તાર વિડીયો. આંગળી મોઢામાં ન રખાય. બાય બાય કહી દો હંધાઈ. બાય બાય કહી. સીયુ કહી દો. સીયુ કહી દે. સીયુ કેમ કરવાનું? આ દિલા બાપુ જોતા હશે વિડીયો. હા, કે સીયુ કહી દે.
દિલા બાપુ જોતા છે. દિલા બાપુ જોતા છે ગામમાં કઈ.
ચાલો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. તમારા ગામમાં કેવો વરસાદ છે? અમારા ગામમાં આજે સવારનો ચાલુ છે વરસાદ અને ફૂલ બાકા જીકી બોલાવે છે. કાસા ઘર હશે ઈ લગભગ પડી જવાના. અમારે તો કે પડી જ જવાના હે. હા પરીક્ષિત, આપણા મકાન પડી જશે ને? તો અમારા પરીક્ષિતભાઈ બેહી ગયા. અમારા પરીક્ષિતભાઈ સવારમાં જાગીને શેરો માંગ્યો. જો આ શેરો ખાય અમારે જાગીને.
એ હારું.
હા, બસ બેન કીધું બધા.
એ હારું, મુંડો હારું.
ચાલો, તો અમારા પરીક્ષિતભાઈ, ફૂલ વરસાદ, ફૂલ બાકાજી કી. તમારા ગામમાં વરસાદ છે?
એમ ન રખાય. જો જોવે છે માણસો. અમુક દો ઘડીક બેન કરી દો. 1 મિનિટ પૂરી થવા દે. બસ બંધ કરી દો હો.